હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? તો ફ્રેન્ડ, ખેતરમાં ઓર્ગેનિક ફાર્મમાં અમારા સ્વાગત છે તમારું. જો ફ્રેન્ડ, અમારું ફાર્મ આ છે ફ્રેન્ડ. રાજગરો સરસ થઈ ગયો છે. આ ફ્રેન્ડ છે લીલું લસણ અને આ ફ્રેન્ડ છે ચણા, દેશી ચણા સરસ થઈ ગયા છે. આમાં ફ્રેન્ડ અમે પાણી બિલકુલ પીવડાવ્યું નથી, બી સરસ થઈ ગયા છે. વગર પાણીએ ચણા થયા છે. અરે વરસાદનું પાણી પડ્યું એ જ. જુઓ ફ્રેન્ડ, ચણા હવે સરસ આવી ગયા છે. જો હવે થઈ ગયા છે. પણ ફ્રેન્ડ, અહીંયા ચણા થયા છે તો પણ મોરે બહુ આવે છે. મોર, પોપટ, સસલા બહુ જ આવે છે. જુઓ, એટલા ભાગમાં અમે ચણા કર્યા હતા. સામે રીંગણ છે. ફ્રેન્ડ, ચાડીઓ બનાવે છે. જુઓ, પણ મોર હવે શું એમને ખબર પડી જાય એટલે આવી જ જશે, બીતા નથી એમાં. અને આ ફ્રેન્ડ અમે કેર વાવી હતી, કેરની લાઈન કરી છે. આ બાજુએ કેર વાવી છે લાઈનમાં અને પેલો સામે માંડવો છે ફ્રેન્ડ. આ બાજુ બી ચાડીઓ અમે બનાવીને ઊભો કર્યો શાના માટે, પણ ફ્રેન્ડ આવી જ જાય છે મોર. પક્ષીઓ આમાં ફ્રેન્ડ ડિજિટલ થઈ ગયા છે, પક્ષીઓને ખબર પડી જશે કે માણસ છે કે કોણ છે આ. જો ફ્રેન્ડ, ચણા સરસ ચણા આવી ગયા છે. જો તૈયારી થઈ ગયા છે ફ્રેન્ડ, ચણા આવી. થોડો ટાઈમ સાચવવાનો છે ફ્રેન્ડ, પછી થઈ જશે તૈયાર. જોઈ શકો તમે. ઓ ફ્રેન્ડ, જો સરસ ચણા થઈ ગયા છે. ફ્રેન્ડ, સાંજ પડે ને એટલે સાંજે મોર બહુ આવી ગયા. મોરનો બહુ ત્રાસ હોય છે, મોર, પોપટ. જો ફ્રેન્ડ, કેટલા મોટા ચણા નીકળે છે અંદરથી. જો સરસ ચણા થઈ ગયા છે. આ છે ફ્રેન્ડ અમારું ઓર્ગેનિક ફાર્મ હાઉસ. જય હિન્દ, જય ભારત.